ले मादर। ओए પકડ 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 લે બહેન, रुक तेरी बहन।
એ બાજ ગયો હલે. એક કામ કર, તું એમ જા, મેં એમ જાઉં.
હવે એક કામ કરું, આ બેગને હંતાડ દઉં, બાકી મને પેલા પકડી લેશે તો મારું બહુ મોટું નુકસાન થઈ જશે.
એવું તને તો હું અંતરાયું હશે ને પેલા બેની પાછળ હું લેવા દોયરા? જોવા જવું પડશે મારે. એવું તો હું હશે આની અંદર? પેલા બે એની પાછળ દોયરા. શું કરું? ચેન ખોલીને જોવું કે ના જોવું? એક કામ કરું, જોઈ જ લઉં. ને મને એવું તો શું દોરેલું છે? લીતા લીતા વગર કોઈ ખબર નહીં પડતી. એક કામ કરું, મારા ભાઈબંધને ફોન કરીને એને બતાવું, એને પૂછું આ શું છે.
આ એ હોય જ્ઞાન રમતી વખતે જ હેરાન કર્યા કરે.
હાલો બોડિયા,
હું ચલા
કઈ છે તું અમને?
અહીં ગાડી બેઠો ગેમ રમું.
એક કામ કર, સાત વાગે હે ને તો આપણા અડ્ડે આવ.
હા હા આવું અડ્ડે આવું.
એક ખાસ કામ છે મને તારું, બરાબર? સાત વાગે જે કમ્પ્લીટ સાત વાગે આવી જજે, બરાબર? ચૂકતો નહીં, બાકી તારી બોડી ફોડ લાખા મેં. વહેલો આવજે. હા ચાલ.
અલા કઈ ચલા પેલા દેખાતો નહીં. હલો,
આ કઈ છે લા? ચાલની કંડો વાત જોઉં તારી. આ કયા અડ્ડા પર છે તું?
લા ડાવના ડરે શું લા મેં
લા દારૂના અડ્ડા પર જવાનું તને કોને કીધું લસણ?
ટેટ તો કીધું તું.
અહીં આપણા અડ્ડે આવવાનું કીધું તને, આપણે બેહે તઈ.
હા સોરી સોરી, ડાવના અડ્ડા આવી ગયો. ચાલ મેં
આવ તું અહીં આવ, એક જરૂરી કામ છે ને, દેખ કોઈ સંભળે ના, બરાબર? તું એકલો જ આવજે ને છાનો વાનો આવજે, જોજે કોઈ જોવે નહીં. હા હા ચાલ વહેલો આવ.
કામ હોય તો લાગે જ છે, પાછળ તો જવું જ પડશે.
બોલ ભાઈ.
લા આ જોની આવ્યો કે કાગળ મળ્યો છે મને તો, ને લીટા લીટા છે, આ ઝાડવા ને બધું છે, મને તો કઈ ખબર નહીં.
લાલા નકશો હે તને કઈ મળ્યો?
એટલે મેં છે ને તો તે લીમડાના ઝાડ પર દાંતણ તોડવા ગયેલા, તો કોઈ હતો ભાઈબંધ, કોઈ હતો છોકરો, એની પાછળ છે ને કોઈ બે જણ દોડેલા હતા.
હા,
તેને દિવાલ કૂદીને અંદર આવ્યો, અંદર તેને કચરામાં આ ખૂણામાં બે ઘંટા આવ્યું. તો મેં વિચાર્યું કે આ બે ઘાનો હશે, તો મેં જોવા ગયો, તો મેં જોવા ગયો ને તમને બેગની અંદર મેં જોયું તો આ કાગળ હતું. તો મને તો કઈ સમજ ના પડી, એટલે મેં તને ફોન કર્યો એ જાણવા વાળું કે આ શું છે.
આને જોઈને તો મને એવું લાગે બહુ કિંમતી ખજાનો નકશો લાગે.
એવું લે ચાલો કાલે ગયા હોડવા,
કાલે હવામાં આપણે ફૂટવા ગઈએ.
પેલા બે લખોતાને લેવા તે નહીં લેવા.
હવે ખજાના બે નહીં, ચાર ભાગ પડશે. મેં તમારી બધી વાત સાંભળી લીધી.
ના તને કીધેલું યાર કે જોઈને આવજે યાર, તને ખબર ના પડી આવ્યો તે.
ના ભાઈ, મેં જોઈને જ આવ્યો, તમને ખબર નહીં કેવી રીતના આવ્યો.
હા જો ભાગ પડી ગયા ના હવે. સારું ચાલ ભાઈ, આવી જા હવે.
આવી જા આવી જા.
દેખ, મારી વાત ધ્યાનથી સાંભળ. આપણે ચાર ભાગ પડશે, બરાબર? ઈમાનદારી, આપણા ચાર સિવાય કોઈને ખબર પડવી જોઈએ નહીં, બરાબર? જે બી મળે, જેટલાનો બી નકશો મળે, જેટલાનો બી ખજાનો મળે આપણને, એ આપણે એમાં આપણા ચારનો જ ભાગ, બીજા કોઈનો નહીં, બરાબર? તો કાલે સવારે બિસ્તર પોટલા લઈ ને આવી જજો. કાલે આપણે ખજાનાની શોધ કરવાની ચાલુ કરીએ, બરાબર? ને પેલા તારા ભાઈબંધને કહી દેજે ખાસ, એને તમારે કે કોઈને કે નહીં, બરાબર? બાકી જો બેના ચાર ભાગ થયા, ચારના વધારે થશે તો મજા નહીં આવે, બરાબર છે? ચાલો, મહિલાડો કાલે, બરાબર? હા.
તો આજે હું તમને ઇન્ટ્રોડક્શન કરાવું મારા એવા લુખ્ખા ભાઈ બહેનોનું, જે અડધી રાતે તો દૂર પણ એની મને ધોળા ડારે પણ નહીં કામ લાગે એવા. ચાલો બતાવો નંગ નંબર એક. તો તમે જોઈ શકો છો, આજે જંગલી ભૂંડની જેમ કચરાની અંદર હંતાતો હંતાતો આવે છે, એનું નામ છે મિહિર ટાલ, જેના માથામાં હાલમાં જ આવ્યા છે નવા બાલ, જુઓ પડે એવું લાગે. ને આજે જંગલની બહાર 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 આવે, એનું નામ છે વિશુ, જેનું હંમેશા ખાલી ખીસું, એટલે આ લુખ્ખા માટે કંઈ કેવું નહીં મળે. ને હવે ત્રીજા નંબરમાં આવે છે અમારો ખાસ ધમોધામનો હાપ, જે ટૂનું નૂનું કરતો કરતો આવે છે.
ધામના ઓ ધામના, તું ખજાનો હોડવા આવ્યો કે નાગીન બનવા આવી? હોડેમ
ડેડવા.
Commando, let's go. Kalsingh, નકશો લાવ.
હા,
નકશાના હિસાબે આ જંગલ લાગે છે. ચાલો અંદર.
ઓલા બોરકી બોહરાઈ.
આને કેમ કે ઓછું ખાલી એકી વાળા ખાઈને ભાઈ ગબડે.
અચ્છા ભાઈ, આ જંગલ જોઈને મારી બહુ ફાટે.
હા, તો પછી ઘેરથી આવ્યો હું લેવા બહુ ફાટે તો જા, કેમ નહીં જા, ગે જા તું.
ના, ચાલશે ચાલશે ચાલ.
તમે બેની ફાટે લા ફાટેડો કહી દેજો, બરાબર?
ના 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 ના.
રસ્તો ખુલ્લો જ છે. આ ભાઈડો એકલો જ હશે છેલ્લે. ફાટન મારી બહુ પણ કેવું કોને એ તો નહીં આ બેને. ચલો, let's go.
બોડી, જંગલ તો બહુ ડેન્જર લાગે યાર, એક તો રસ્તો દેખાતો નથી.
હા ભાઈ. સાચી વાત ભાઈ.
આપણે એક કામ કરીએ, તું નકશાનો ફોટો છે ને મોબાઈલમાં પાડી લે, પછી ને બે જણ આપણે એમ કહીએ ને બે જણ એમ કહીએ, તો મને રસ્તો મળે ને તો બૂમ પાડજો, બરાબર?
હમ હારું હારું.
કેમ કે બાકી એમ તો એક જોડે જઈશું તો આપણે રાત પડી જાય પણ આપણને મળે નહીં. હું ખબર જંગલમાં જાનવર બાનવર બી રહેતા હતો.
હમ
એટલે એક કામ કરીએ, બે બે જણની ટીમ કરી ફરીએ, બરાબર?
ઓહો.
ચાલો, બીક લાગે મન ફોન ના કરતો, મારી બહુ ફાટે.
સારું.
ચાલો એક કામ કરીએ,
હા.
મારે ના ટાલસિંગની જોડી ને તમારી બેની જોડી, બરાબર?
ના, એવું નહીં ચાલે ના.
ચાલેગા એવો ચાલેગા, અમે બે અને અમે બે
ના नहीं, ये तो मैं भाग जाएंगे.
નહીં નાહેંગે.
ऐसा थोड़ी चलेगा, एक तुम्हारा आदमी एक मेरा आदमी चलेगा.
બોરે તને આ બે જોડે ફાવેગા?
મને આ બે જોડે નહીં ફાવેગા.
બસ ભાઈ નહીં ફાવેગા, બરાબર? જાઓ તમે બે ને બે.
કે તમે ખજાના નહીં જાતો
અમારે હું લેવાનું ભાઈ?
અરે નહીં નાહીએ ને, તમને મને બા કીધું એટલે આ બાપુ વસાવા કે એટલે ફાઇનલ.
ऐसा नहीं चलेगा.
ભાઈ આ બે હજાર નહીં માને એવું લાગે.
એવું જ લાગે મને. આ લખો તો ના માં લખો તો લાગતા નહીં માને. એક કામ કર,
હા
તમે બે રેમ અમે બે રહીએ, બરાબર?
હા સારું ચાલો.
જાઓ બસંતી, જી લે આપની જિંદગી, જાઓ. બોડી મા ભાઈ,
કુશલા ભાઈ.
જો તને રસ્તો મળે ને તો બૂમ પાવાનો ભૂલતો નહીં, ને અમને મળે રસ્તો તો તમને બૂમ પાવાનો નહીં ભૂલે, બરાબર?
હા
હા તો જાઓ તમે એમ જાઓ, અમે એમ જઈએ.
સારું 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 સારું.
ચલો.
અજભાઈ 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 અજભાઈ.
ઓડી ઓડી મળી ગયો રસ્તો, મળી ગયો
રસ્તો નહીં મળ્યો.
છે.
હું માટે તો કેટલો ટાઈમ?
અરે લખોટા, તને રસ્તો જોવા મોકલો કે માલ જોવા મોકલો? હા બે કઈ ખજાના હોટેવા લાગતા નહીં. નીકળો સાના મારા અંદર તમે. અવડા અવડા જાય, હવે જોડે નતો. હા માલ તો સારો છે બાકી કેમ માથા જોઈને બી વિચારતો હોય તો સારું થયું. ચાલ પેલા કામ કરીએ. એ ચાલી ચાલીને હુએ ઠાઈકો, ચાલી ચાલીને હુએ ઠાઈકો, ઢમા ચાલુ નો મજરે આયો ના આવો ખજાના તું અમને કારે દેખાશે. એક તો આ જંગલમાં એક તો બીક બી એટલી લાગે કે થાકીને ઠૂસ થઈ ગયો મારા વાલા. ચાલી ચાલીને એક
અરે ભાઈ, આ જંગલની વિશે તો મેં બી સાંભળ્યું.
હું સાંભળું
જંગલમાં છે ને તે ભૂત રે.
તને લાગેલા એવું?
ના બા.
આ ફેંકા હું કરેલા?
હા નાલા, મારા દાદાની દાદી ને દાદીની છોકરી હશે ને તો હું કીધેલું મને.
એવું?
હોવે.
ક્યાં કીધેલું?
તારે ચા પીવા જેલો ને તારે.
એવું છે?
હોવે.
પીવા એવો દેશી ગયો હે ને ચાનું નામ લે કે ને તને બીક લાગે આમાં?
હોવે.
મને તો નહીં લાગતી. ચાલ, એક વાર જો મને ખજાનો મળી જાય ને એની માને આખા ગામમાં ઠાલ લઈને ફરું. લા સાચું કેવું નહીં યાર, ખરેખર તમને બીક નહીં લાગતી?
બાપુ છે બાપુ, બાપુને બીક ના લાગે.
બાપુ છે એવું? કયા અંગલથી બાપુ લાગે? પેલો બકરા ચાવે એવું એવું લાગે, પેલો બાજુ બાજુ ભેમો ચાવે એવું જ લાગે. ખેતરમાં પવડો વહે ભૂન.
ઉઠો એલા ભાઈ, ઉઠો.
ઓય હોટેલ ભાઈ, હોટેલ.
બુટકર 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 બુટકર.
આ કોઈ ગટર ગંઢેલા ઓ લખો ના, આ કોણ મંડાનો છો?
બ્લેક લોંડા નો હોય, પાઇપ છે પાઇપ.
એની માને
ચાલ ચાલ.
ઉભરલા
પાઇપ છે પાઇપ.
બે મારી તો ફાટીને ચાર થઈ ગયેલી લા. કોને પૂછે લા?
ચાલો.
આરતી રે આરતી નાગદાદાની આરતી, આરતી રે આરતી નાગદાદાની. ખજાનો મળે વેલો વેલો.
કાકા ભાઈ.
આની ફાટી જાય. બોલ્યા.
હા
આ નકશાના હિસાબે આપણા જંગલની બહાર તો નાખ્યા આવ્યા છે.
હા,
હવે આની આગળ એક બિલ્ડિંગ જેવું છે, જૂની બિલ્ડિંગ જેવું છે, તઈ જવાનું છે આપણે. આ જ રસ્તો છે, ચાલ.
ચાલો.
ઓય, એક કામ કરીએ, પેલા ખાડામાં મેં પાણી જોયું ને, અઘોન લાગી યાર, હું અઘીને આવું. બરાબર?
શું ખાઈને આવ્યો?
વાલની ડાર.
એટલે તને અગવાન લાગી.
હું જઈને આવું, તમે બેહો તો એ લગીન. બરાબર?
લા પેલો કાનનો જ્યો કેટલો અગે, એને બૂમ પાડ, એને બૂમ પાડ.
ના ભાઈ,
ઓ આવ્યો આવ્યો આવ્યો. હા, મજા આવી ગઈ. હા, મસ્ત ઠંડુ ઠંડુ પાણી હતું. ચાલ આવી ગયે.
હા પેલા ખાઈ લઈએ.
એવું રાખી કહો તારે. ભાઈ, પાંચ મમાન પડે કો કેટલાનું છે?
સાતસો રૂપિયાનો
સાતસો રૂપિયાનું.
જીએસટી લાગી કે હું
ઓવે
તો ખરું.
જીએસટી લાગી.
હજુ કઈ છે ઉભા થવા? ઉભા રહો. વિશાલ, વિશાલ, દેખ, આ નકશાના હિસાબે છે ને આયરી બિલ્ડિંગ લાગે. તને કેવું લાગે? તને આ લાગે ને બિલ્ડિંગ?
આટલા કે આટ.
હા, તો એનો મતલબ દેખ, આ રસ્તો અહીં જાય, એનો મતલબ આટલા તેટલામાં જ કોઈ ઝાડવા નીચે દાટેલો છે ને ખજાનો. બરાબર? એક કામ કરીએ, આપણે બધા અલગ અલગ જગ્યાએ ગઈએ ને આપણે હોટી લે. બરાબર? તું એમ જજે, તું એમ જા, ને વિશાલ તું પેલી બાજુ જા. જેને પણ મળે આ આ જોજો આ લોકેશન, આવું ઝાડ તો મને જઈ પણ દેખાય ને, સીધા બૂમ પાડજો. બરાબર? ચલો ફેલાઈ જાઓ બધા.
ઓ ભાઈ ભાઈ, મને તારું જેકેટ લાવ ને, ઠંડી બહુ લાગે.
હા, ઓ અંબાલાલ પટેલની વાવાઝોડું હાથે આવેલી આગાહી. અમીર બનવું હોય ને અમીર, એને તો ઠંડી વેઠવી પડે ને ગરમી બી વેઠવી પડે. ચલ હોટ, ચલો.
ચલો ચલો.
મિહિર, ધમા, વિશાલ, જલ્દી આવો. આનું લોકેશન ખોડે આગળ ખોડો.
ચલો ચલો.
આયા તો હે.
ઉઠલી ખાટી કમાન, બીજી મેથી કર દેસ.
લખોટા
એને શું કરી દીધી ખાલી ખમણ?
તમને ભાન ભાન છે કે નહીં ભાન? એટલું મસ્ત સપનું જોતો રહો, બધી ઊંઘ બગાડ લાગી તમે સપના. તમને ખબર છે સપના હું થયું છે?
ના ભાઈ.
ખજાનો મોલ્લો ખજાનો. મને એવું લાગે છે એ જગ્યા છે ખજાનો. જે જો આપણે
ના હોય લા ભાઈ.
ના લા, સપના બધા જૂઠા હોય.
હા,
બહુ ફેંક હોય એવું કશું સાચું ના હોય.
નાના હજુ તો નવ વાગ્યા હવે ના ને સપનું સાચું જ હોય.
ના હોય લા ભાઈ, એવું હવામાં સપનું ના સાચું હોય.
હા, જવું પડે લગ્યા. હા, અને જો કપડા બી તમે હાથ પહેરેલા.
હે, આ કપડા
હા, તારા બી હતા, તારા બી આ ત્યાં દેશી, તારા બી એના જ હતા.
તો
સાહેબ કામ કરીને જોવા છે ભાઈ.
ચાલો.
સાચી ચાલ.
ચાલો હું એક કામ કરું, મેં બી પેલા જ કપડા પહેરેલો છે સપનામાં પહેરેલા.
હા, પેલો પેલો ચાલો.
ચાલો, તમે કેમ ખજાનો નહીં મળતો?
હા
જો સાચીમાં જ ખજાનો મળે તો મને ઠોક ઠોક જ આપીશ.
હા, ચાલો.
ચાલો,
અલી બા, મોજા બી એમ રસ્તો છે.
એમ ખાલી એમ એમ એમ.
તમે માનો કે ના માનો, પણ તે ખરેખર ખજાનો છે યાર.
એવું ના હોય લા ભાઈ, સપના બધા ખોટા જ હોય.
નાલા ભાઈ, હવે મેં જે સપના ને સાચું જ હોય.
બહુ ખોટું હોય, બહુ તારે કહેવતો હોય, કશું સાચું ના હોય.
સારું, આપણે તઈ જઈને જોઈ લઈએ, દૂધના દૂધના પાણીનું પાણી થઈ જશે, બરાબર? હવે મેં આલા સપના હાચા જ હોય. જોઈ લે, આ લોકેશન છે. ખોટો તમા આ લોકેશન છે. હા, આ જગ્યા પર ખોટ વિશાલ. આવું મળ્યું, બરાબર.